લાડી જો.
લાડી નહીં લે, ગાડી. લાડી લાયા તો ખરી, હવે શું હવે પછી મારું એ તો કરશું મારું.
તારા માટે.
આ વીએક્સઆઈ છે, પણ આ કંપની ફિટેડ સીએનજી છે, બરાબર?
અચ્છા, તો આ વીએક્સઆઈ માં આ બધું વાપરે છે?
આ સોરી, વીએક્સઆઈ ઓપ્શનલ છે.
હા,
તો ડિજિટલ મીટર તમને મળી રહેશે, બરાબર છે? મેન્યુઅલ એસી જ છે. જો,
એમના એમ ઘેર જ લઈ લે.
હું તો તમને કહું તો તમે તમારે બહુ ફરવાનું હોય ને પછી સીએનજી જ લો.
ખાવાનું કર ને, નકર ઠરી જશે હમણાં.
સારું સારું, હેડો હેડો.
ચો હેડો, લઈને દોડે એવું.
હવ.
તો કે તો બટાકા ભૂંગળા બનાયા છે, તીખા બટાકા, મોળા બટાકા મારા. So hello guys, good morning, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. નોકરી ગયા હતા, નોકરીથી ઘરે આવી ગયો ને તો બધો ખાઈ રહ્યો. શું બને ખાવાનું મમ્મી?
દૂધીનું શાક, ટામેટાનું, સેવ ડુંગળી.
ટિફિન ભર્યું પણ હું તો ઘેર આવીને ખાઉં મોડા. તો ચલો ગઈશ, પપ્પા ટિફિન હાલતા આવીએ. આ તો અંકિત જો રણું છે, તે જવું પડશે મારા. ચાલો, બજારમાં જઈને મળીએ. તો ગઈશ, દુકાન ઉપર તો આવી ગયા, પપ્પા જમવા બેઠા.
વાત આપણે બસો બંધ થઈ જવાની. આ કોક કહેતું કે બસો બંધ
શું કરવા લે આ બધું કરો, કાઢો બાર,
હલકી કરો.
સરખું કરો. ગઈ બજારમાં તો ખરાબ બપોરનું પબ્લિક દેખાતી નહીં, છૂટી છૂટી પબ્લિક. શિવમ તો આવી ગયો બજારમાં. શું કરીને આવ્યો? એડમિશન થઈ ગયું કન્ફર્મ? હા,
જલ્દી આવજો હા ને, હજી લઈ જવાનું.
છો બેઠો.
કંટાળી ગયો.
તો ગાઈસ, અમે આવ્યા હતા ફઈના ઘરે શિવમને લેવા. શિવમ તૈયાર થાય એટલે લઈને જઈએ. શિવમ તો આવી ગયો ફટાફટ.
આઈ ગયો, પણ હું તો હતો જ હોય પહેલા દિવસ.
ફટાફટ. તમે મોઢું ખોલ્યું જ નહીં, આમ નામ બેસી રહ્યો આવ્યો. એ તૈયાર થઈ જાય કાકા, મોહનથાળ ખાવા જવાનું.
મોહનથાળ.
ઓ ડાકુ થઈ જા. આજ કોમેન્ટ આવી હતી કે શિવમ ડાકુ લાગે, ડાકુ.
डाकू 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 है हम, डकैत नहीं है हम, डाकू है।
હું હું શિવા તોડી ના નાખતો લે આ છોકરોનું. એ હાય, એ પ્લાસ્ટિક દબાઈ ગયું જો, રાધે હાલ દે પાછું. બાબલો, નાનો બાબલો. હા જે
તો ગાઈસ, હવે અમે ઘરેથી તો હવે નીકળ્યા છીએ. धूप धूप में धूप में निकले हैं गाइस अब हम और जाएंगे अभी अ, क्या
શેકા નહીં, શેકા નહીં, શેકા નહીં.
धूप में सिकाने। કાલ તો હતો યાર.
બપોરે શું આવ્યો?
હા હા
Computer class, સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર.
ચો જવાનું હવે આપણે?
અંબાજી
હે, શું? તો ગાઈસ, હવે આયા છીએ અમે ગાડી જોવા.
લાડી જો.
લાડી નહીં લે, ગાડી. લાડી લાયા તો ખરી, હવે શું હવે પછી મારું એ તો કરશું મારું.
ગાડી તારા માટે.
જય માતાજી.
હવે ઉપર જોઈએ તા.
હા, એ
આ લેવાની આપણા, આ આ પાછળ પડી ને
સ્વિફ્ટુડી
શિફ્ટુડી.
પકડજે. તો ગાઈસ,
સુઝુકીના showroom તો આવ્યા હતા સેવન બે જણા, પાણી આવી ગયું. કોફી પીવી? કોફી પાછળ જોઈ કેફે. હે,
કઈ નથી પીવું મારે.
તો શું પીવું છે તમારે?
મળે તમને ઓન રોડ.
આ ટીવી
હમ
બરાબર.
પછી હા, પેટ્રોલ.
પેટ્રોલમાં સીએનજીમાં લાખ વધી જાય ને?
હા, સીએનજીમાં સીધા નવ લાખ એકસઠ હજાર રૂપિયા ઓન રોડ થાય.
તો આમાં શું આપણે એસેસરીઝ બધું આવી ગયું?
ના, આજે એક showroom આરટીઓ ઇન્સ્યોરન્સ છે.
પછી આ કઈ કીધી તમે? એલેક્સ
એલેક્સાઈ કીધી સર.
એલેક્સાઈ એલેક્સાઈ વીએક્સઆઈમાં શું ફરક છે?
એલેક્સા એકદમ બેસિક ચાલે, નો ડાઉટ, પણ અમારે કેવું એના કારણે થોડું પેલું ઓકવર્ડ થઈ જાય.
થાય કે હારું કેમ શું હશે?
હા, હું પણ ડાયરેક્ટ જ એવું છે.
તો કઈ ગાડી તો જોઈ, ઓફર બોફર જોઈ લીધી, બરોબર પડે છે.
આ વીએક્સઆઈ જ છે,
આ વીએક્સઆઈ, આ વીએક્સઆઈ.
આ વીએક્સઆઈ છે, પણ આ કંપની ફિટેડ સીએનજી છે, બરાબર.
અચ્છા, તો આ વીએક્સઆઈ માં આ બધું વાપરે છે?
આ સોરી, વીએક્સઆઈ ઓપ્શનલ છે, બરાબર બરાબર.
હા,
પણ ખાલી વસ્તુ જો કે આ કીલેસ એન્ટ્રી નીકળી જશે તમારું, એક આ કીલેસ નીકળી જશે ને એક પુશ સ્ટાર્ટ બટન.
હમ
બીજી એઝ it is ગાડી આવી સેમ ટુ સેમ જ આવશે, કોઈ ફરક નહીં.
સેમ રહેશે,
જો વ્હીલ કેપ આ રીતના રહી જશે, બરાબર છે. આ પુશ સ્ટાર્ટ બટન નીકળી જશે, બીજું બધું એઝ it is
હે જીગા,
બાકી સેમ રહેશે એમ ને?
રહેશે, સેમ રહેશે તમારું. આ સેવન એલએક્સએમ એક આ નીકળી જશે સાહેબ.
હા, પેલા એલએક્સઆઈ માં નથી આવતી નહીં?
બસ આ જો આ રીતનું ડિજિટલ મીટર તમને મળી રહેશે, બરાબર છે.
હમ
મેન્યુઅલ એસી જ છે, ઓટો નહીં.
હમ બરાબર, પાછળ નહીં આવતી આમાં તો.
પાછળ નહીં, એ તો ટોપ એન્ડ વેરિયન્ટમાં જ આવશે, ઝેડ એક્સ પ્લસ.
હમ હમ
આ રીતનું રહે. સ્ટેરિંગ ઉપર કંટ્રોલ્સ ને આ બધું આવી જાય. ખાલી આપણે વીએક્સઆઈ ઓપ્શનલ આ મોડલ એના ઉપરનું મોડલ છે, એટલે આ પુશ સ્ટાર્ટ આયરું નીકળી જશે અને પેલી જે પેલી બાર સ્વિચ છે ને એ વસ્તુ, બે વસ્તુ નીકળી જશે.
હમ હમ એ બે નીકળી જશે, બાકી બધું સેમ રહેશે.
બીજું એઝ it is same રહેશે વીએક્સઆઈમાં.
આ ગેસમાં છે?
ના, હા હા ગેસમાં છે, સીએનજીમાં કરું ચાલુ જોઈ.
એટલે
ગરમ છે ને એના કારણે પડી રહી ને બહાર.
હા હા,
હેડો લઈ લો જીગાભાઈ.
બાકી સ્પેસ સેમ જ છે.
બધી જ રીતે સેમ છે. તમે એલએક્સઆઈ લો ને તો સાહેબ જો તમારે કેવું સ્ટીરિંગ ઉપર કંટ્રોલ નીકળી જાય, બરાબર, એકદમ પ્લેન થઈ જાય.
પાછળ તો આપણે તો હમ બરાબર.
મેન્યુઅલ એસી જ છે, ઓટોમેટિક નથી.
હમ આવતી
થોડું ચેન્જ કરી ગયું, કેમ કે જે આ સાઈડનું છે ને થોડું વ્યૂ આ સાઈડનું ડ્રાઈવર સાઈડનું થોડું હમ થોડું થોડું ઓછું છે, એ રીતનું સેટ કરેલું છે કંપની, જે એકદમ સ્મૂથ સ્ટીરિંગ છે.
ડેશબોર્ડ થોડું આમ હમ બરાબર. હમ
પહેલેથી બહુ સારી કરી છે. તમે સીટિંગ કમ્ફર્ટેબલ જુઓ.
એમના એમ ઘેર જ લઈ લે.
હમ સીએનજીમાં આમ સારું રહેવું કેવું?
હું તો તમને કહું તો તમે તમારે બહુ ફરવાનું હોય ને પછી સીએનજી જ લો.
હમ
અરે લાખ રૂપિયા વધારે આવશે પણ તમારો ફાયદો થઈ જશે.
કંપની ફિટિંગ નહીં,
કંપની ફિટેડ સીએનજી સારી. પછી આ તો ભવિષ્યમાં તમારે બહુ
સીએનજીમાં દસ દસ બારની એવરેજ વધારે થતી છે.
હા વધી જાય એટલી મળે તમને, એટલી ખરી.
હમ, બાકી પેટ્રોલ જેટલી સેમ જ થાય ને.
સેમ જ સેમ જ થાય, સેમ જ થાય.
બધા
તમે ફાઇનલ કરો તો પછી કંઈક કરીએ.
આ વીએક્સઆઈ નું કરો આપણો.
એક સાઈડ સીએનજીનું પેટ્રોલ જ લેવી.
ના, આ રહી આપણે પેટ્રોલમાં.
ગાઈસ, ગાડી તો જોઈ લઈએ દી ના આવો દેખી જોઈ.
આ કંપની ફિટેડ છે.
આ નીચે સ્પેર વ્હીલ આવી ગયો.
હા, એ સ્પેર વ્હીલની જગ્યા
બરાબર. આ બધું શું હાલો છે?
પંચર કીટ. આમાં સીએનજી નહીં, પેલી સ્પેર વ્હીલ નહીં, એટલે તમારે પંચર કીટથી પંચર કરવાનું.
આમાં સ્પેર વ્હીલ નહીં આપતા?
ના, આમાં સ્પેર વ્હીલ નથી, સીએનજીમાં નથી.
જગ્યા આવે ને નહીં.
જગ્યા આપો, બૂટ સ્પેસ મળે ને થોડી તમને.
હા, અચ્છા, તો પેલા પેલામાં સ્પેર વ્હીલ આવે, પંચર કીટ ના આપે.
પંચર કીટ
દરેકમાં ક્રોસ કટિંગ થોડું ઘણું.
ક્રોસ કટિંગ તો હોય જ ને સર.
ગાઈસ, ગાડી તો જોઈ લીધી. આ પડી એ અને કાલ આવી સગડો ભરીને લઈને જતા રહી.
આ થોડો પડી
હવે સગડા મૂકી દીધી ને. નવી એટલે નહીં ચલાવવાની, જૂની થાય પછી ચલાવવાની.
ચમ ચલા જ ના, ચોમાસા પછી કાઢવાની. ના, ચોમાસા પછી કાઢવાની. ટાયર રોડ ઉપર અડાડવાના
ટાયર નહીં અડાડવાનો નીચે.
તો તો ભાઈ એવું કરે કે ઊંટ લારી લવાય ને તો ઊંટ લારી મૂકીને ફેવરાય તો ચાલો, તો ટાયર નેચર ના અડે.
આવ ગાઈસ, જઈએ હવે ઘરે. બે ત્રણ દિવસથી વ્લોગ ઉતારા નહીં તો જીભ તતડા તતડા થાય.
જો પેલું
સેન્ડવિચ ખાવા આવ્યા છીએ.
નહીં દેખાતું એ
મારો હું બે ખાઈ હો ભાઈ, હું બે ખાઈ.
બે ખાઈ
હા તે કહું તો કહું, બે ખાઈ હું સેન્ડવિચ બે ખાય.
બે જાવ.
આઈ જો નાવા જેવો ભાઈ, નાવા જેવો નાવા.
તો કઈ અમે તો આયા હતા સેન્ડવિચ ખાવા માટે. શિવભાઈ હમું બેઠો. કઈ સેન્ડવિચ તો આવી ગયો, શિવમી આવી ગયો. ખાવાનું કને નકર ઠરી જશે હમણાં.
હારું હારું હેડો હેડો
ચો હેડો લઈને દોડે એવું
આવ.
આવું મંગાવી દે.
ગાર્લિક બ્રેડ મંગાવ્યું તો ઓર્ડર ખબર નહીં પડતી નહીં તને?
Tomato sauce. નાસ્તો કરી તો હવે જઈએ છીએ ઘર સાઈડ. જીવાભાઈ બે.
યાર, તાર લસણી ખાવી હોય
હા, અંદર ઘૂસી જવું બે જણા.
સીધો ન્યા
પેલામાં પડીએ તો. હા,
સીડી મેં લઈને નીકળાય.
અલ્યા આગળ એનું હું.
ના વાગે યાર,
હા જા તને તું માર જા પેલા, તું લપસણી ખા પછી હું આવું.
મન ન આવડે.
તને ન આવડે?
તો ગાઈસ, નાસ્તો કરીને તો શિવમના ઘેર આવી ગયા. તો કઈ શિવમના ઘેરથી તો પાછા બજારમાં આવી ગયા. પપ્પા હિસાબ બિસાબ કરી રહ્યા. જવાનું ઉઘરાણી. તો ગાઈસ, ઘરે તો આવી ગયા બજારથી, દુકાન બંધ કરી. દાદી તો પપ્પા એમને એમ બેસી ગયા બહાર.
દાદા ક્યાં છે?
દાદા તો નહીં આવ્યા બેટા. શું કર્યું ખાવાનું?
ભૂંગળો બટાકા.
ભૂંગળા બટાકા, નાઈસ.
ભૂંગળો આવ્યો ભૂંગળો.
ભૂંગળા બટાકા. આ શું કર્યું તે બળ્યો? અલ્યા
ચાલો પડે.
જોજે.
બોલાઈને આવ્યો.
તો કે તો બટાકા ભૂંગળા બનાવ્યા છે. તીખા બટાકા, મોળા બટાકા મારા. બીજું ભૂંગળા બટાકા હેડ ખાવા બે જાય નેચર. છાસ બી આવી ગઈ. તો ગાઈસ, મમ્મી બી ખાવા આવી જઈ.
આવો ખાઈ
મારા પપ્પા ચેટલા રહ્યા?
ગોળી ગળો.
હોલિયા.
મારો બ્લોગ.
મારા પપ્પા શું બનાવ્યું ખાવાનું?
બોરી તો બનાવ્યો પેલું ખીચડી.
ના, ભૂંગળા બટાકા થોડા ખાવા. પપ્પા આવી ગયા ખાવા. બેજો પપ્પા, હેડો. મેં તો તે ખાધું બેટા.
હા, મેં તો આવું ખાધું.
એવું ખાધું? સારું સારું.
બે વાર.
બે વાર કેટલા ખાધા?
આંગળી ઉપર લગાવે ને.
આને શું કહેવાય?
મને ખબર.
ભૂંગળા.
ભૂંગરા.
હમ.
ભૂંગળા બટાકા.
ગઈ ખાઈને તો બધા ઊભા થઈ ગયા. પપ્પા ખાઈ રહ્યા, હું તો જીમ એમ બેસી રહ્યો હોય. તો કે તો મમ્મી વાસણ ઘસી મૂકી દીધા, અંદર આવીને બેસી ગઈ. ટીવી જોવા બધા ભેગા થઈ.
પેલું મોરે લાગે.
પોખી પોખી તૂટી ગયું હોય ને એટલે ખાલી આમ હાથમાં આમ કરો. ચાર્જિંગ ઓછું થઈ ગયું. Mummy, good night. પપ્પા
ગુડ નાઇટ બેટા.
હળો, આને બંધ કરી દો લાઇટનું, હેલિકોપ્ટરનું.
ખબર નહીં પડતી.
તો ચલો ગાઈઝ, આપણો વિડીયોનો કરીએ છીએ અહીંયા જ એન્ડ. તો ગાઈઝ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.